ઝઘડિયા તાલુકાના આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ લોકસભાના સંસદ શ્રી મનસુખભાઈ વસાવા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંસદ શ્રી મનસુખભાઈ વસાવાના વરદ હસ્તે ઝઘડિયા ખાતે બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે જ સંસ્કૃત સંસદ શ્રી મનસુખભાઈ વસાવા દ્વારા કાર્યક્રમ અંતર્ગત અને બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણ સાથે જ આદિવાસી યુવાનોને તેમજ આદિવાસી સમાજને એક દિશા માટે પોતાના વિચારો રજૂ કર્યા હતા.
ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ અને એમની બિરસા મુંડા જે ટીમ અને ઝઘડિયા ગામના જે વડીલો આગેવાનો છે એમના સહયોગથી આજે બિરસા મુંડા પ્રતિમાનું અનાવરણ વિધિ કરવામાં આવી અમારા હસ્તે. હું ખૂબ ખૂબ સુરેશભાઈ અને તમે સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું. બિરસા મુંડા ભગવાનના જીવનમાંથી આદિવાસી સમાજે ઘણી બધી પ્રેરણા લેવાની છે. બિરસા મુંડા આઝાદીની લડાઈ લડતા લડતા શહીદ થયા અને સાચા અર્થમાં એ વખતે કહ્યું હતું એમને કે આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય તો આદિવાસીના કેટલાક કુરિવાજો છે, આદિવાસીની કેટલીક અંધશ્રદ્ધા છે એ દૂર કરવી પડશે અને કેટલાક જે વ્યસનોમાં આદિવાસીઓ સપડાયેલા છે એ વ્યસનોમાંથી બહાર કાઢવા પડશે અને એમાંથી અંગ્રેજી શિક્ષણ મેળવવું પડશે તો આદિવાસી સમાજ આગળ આવશે. તો આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આજે આદિવાસીના ઉત્થાનના માટે અનેક પ્રકારની યોજના લઈને ચાલે છે. આદિવાસીઓ સારું શિક્ષણ પ્રાપ્ત કરે, નવી શિક્ષણ નીતિને સમજે અને અલગ અલગ શૈક્ષણિક વિભાગોમાં જાય અને ટેકનિકલ હોય, મેડિકલ કોલેજ હોય, આવા કોઈ પણ વ્યવસાયિક એવા એવા ઘણા અભ્યાસક્રમો જે છે એ અભ્યાસક્રમોમાં જોડાય અને કોઈ ને કઈ પ્રકારની અલગ અલગ નોકરી મેળવવા માટે, સરકારી નોકરી મેળવવા માટે પણ બધા જ પ્રયત્નો કરવા પડશે. સરકારી નોકરી મેળવી હશે તો પણ આજે અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને ખૂબ ઊંચા મેરિટથી પાસ થવું જરૂર છે. તો સાચા અર્થમાં આદિવાસી વિકાસ કરવો હોય અને દેશને મજબૂત બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદી કહે છે કે મારે દેશને સમૃદ્ધ ભારત બનાવવો છે, આત્મનિર્ભર ભારત બનાવવો છે, હર હાથ કો કામ આપવાનો છે. તો આજે એ ક્યારે શક્ય જવાનું કે શિક્ષણ, યોગ્ય શિક્ષણ, ગુણવત્તાવાળું શિક્ષણ, વ્યવસાયિક શિક્ષણ તો જ એ શક્ય છે. તો આજે બિરસા મુંડાની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે. એમાંથી બધા જ લોકોને મેં કીધું કે આમાંથી પ્રેરણા લેવી પડે અને આદિવાસી સમાજને ઉત્થાનના માર્ગે લઈ જવા માટે બધા જ લોકો બિરસા મુંડા બને તો આદિવાસી સમાજ એક ખૂબ પ્રગતિ કરશે. અને આપણા ભરૂચ જિલ્લાની અંદર ઝઘડિયા વિસ્તારની અંદર જે ઉદ્યોગો આવ્યા છે, બોરી ઉદ્યોગ આવ્યા છે કે પછી રેતી વ્યવસાયના કેટલાક બધા બિઝનેસો છે, એમાં પણ સ્થાનિક લોકો માઇન્ડ એપ્લાય કરે અને રોજગારી મેળવવા માટે આગળ વધે એવી આજના પ્રસંગે હું બિરસા મુંડાની પ્રતિમાની અનાવરણી પ્રસંગે હું બધાને હું અપીલ કરું છું.